તો ભાદરના_પુલ ઉપર ટ્રેન હેઠળ વ્યક્તિનું કપાઈ જતા મોત થયું છે. જેતપુર ભાદરના_પુલ ઉપર ટ્રેન હેઠળ એક વ્યક્તિ કપાઈ જતા મૃત્યુ થયું. ગાંધીનગર વેરાવળ ટ્રેન અડફેટે ભાદરના_પુલ ઉપર ટ્રેન હેઠળ કપાઈ જતા મોત થયું છે. સુરેશ ડાભી, ઉંમર વર્ષ 45, જે બીમારીથી કંટાળી ગયા હતા, ટ્રેન હેઠળ આવી જતા મોત નીપજ્યું હતું. મૃતકના મૃતદેહને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જેતપુર ઉદ્યોગનગર પોલીસ હોસ્પિટલમાં પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Rakesh Pithadiya, Jetpur.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ?
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ, હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી?
કાપી નાખી, હા.
એટલે પછી ફૂટ વધી કે શું થયું?
ના ના, પોટ જામ વધી. એક દાળમાંથી જામ માલ નીકળી ગયો, તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા, ના ના, પોટ સારી જ છે એમ. બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે.
ત્રીજી વીણીનો છે.
વીણીનો ઉતાર નાખ્યો.
બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?